ફ્રેન્ડ, સિદ્ધપુરથી આગળ પહોંચ્યા હતા અને થોડો થોડો વરસાદ ચાલુ થઈ. ફ્રેન્ડ, આ આવી ગયું છે ઊંઝા અને ફ્રેન્ડ, ઊંઝા સર્કલ આવી ગયું છે. ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા છીએ ઉનાવા. આ ફ્રેન્ડ છે વાલમ ટ્રાવેલ્સ. ફ્રેન્ડ, આ નાસ્તો લઈ લીધો છે. ફ્રેન્ડ, આપણે બેસ્ટ ઓફ સિટી અમદાવાદથી એન્ડ ફ્રેન્ડ, ઉજાલા સર્કલ આવી ગયા છે. આપણે ફ્રેન્ડ બગોદરા પહોંચવાની તૈયારીમાં છીએ. આ ફ્રેન્ડ બગોદરાનો પુલ છે જે આપણે હવે ફ્રેન્ડ થોડી વાર સોફામાં આવી ગયા. ફ્રેન્ડ, અમે દર્શન હોટલે ગાડી આજ પહેલાં આરએઆરમાં રાખતા હતા. ફ્રેન્ડ, રાતના 2 વાગ્યા છે. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે ભાઈ આપણો સફર છે ડીસાથી સાયલા સુધી ચોટીલા પાસે. કેમ કે ઘણી બધી ટ્રાવેલ્સો રાજકોટ હાઈવે ઉપર મળે છે, એટલે તમને એ ગાડીઓ બતાવશું અને પછી રિટર્નમાં ક્રોસિંગ લઈ અને જમીન આવતા રહીશું. અને આ ગાડી રાતે 2 વાગે જમવા ઊભી રહી એટલે 2 વાગે અમને ક્રોસિંગ આલે છે. તો બન્યા રહો અમારા વિડીયોમાં. અને ફ્રેન્ડ, આપણે ડીસાથી નીકળી ગયા અને પાલનપુર પહોંચવાની તૈયારીમાં છીએ. આ પાલનપુરનો નવો પુલ છે અને ફ્રેન્ડ, બસ થોડી ક્ષણોમાં આ પાલનપુરનો સર્કલની આવવાની તૈયારી છે. તો ફ્રેન્ડ, આગળ સર્કલ છે અને આજના ડ્રાઈવર છે દશરથસિંહ અને શ્યામભાઈ કંડક્ટર છે. અને તમને બતાવશું ઘણી બધી સારી સારી બેસ્ટ બેસ્ટ ગાડીઓ. આ પહોંચી ગયા છીએ પાલનપુર. આ પડી છે જલારામ વિરલ ટ્રાવેલ ડીસા ટુ જુનાગઢ અને આ આશાપુરા ગાડી પડી છે અને આગળ શાંતિનાથ ગાડી પડી છે. એરોમા સર્કલ કોંગ્રેસ ભવનની આગળ ગાડી ઊભી છે પિકઅપ લેવા માટે. સામે છે એરોમા સર્કલ પાલનપુર. આ ટ્રાફિકમાં ફસાઈ ગયા ઓમ બન્ના ટ્રાવેલ્સ.
અને ફ્રેન્ડ, ટ્રાફિક ક્લિયર થઈ ગયું છે. હવે આપણે પાલનપુરથી નીકળીએ છીએ અને આ ઉપરના ટ્રાવેલ્સ જઈ રહી છે અને એની આગળ રજવાડી ટ્રાવેલ્સ છે, જે તમને થોડી ક્ષણોમાં દેખાશે. આ ફ્રેન્ડ છે કેપલ હોટલ આઇકન સુરત નવસારીની પહેલાં ગાડી હતી, હવે તો રાધે હોટલ લઈ ગયા. આ છે રજવાડી ટ્રાવેલ્સ. ફ્રેન્ડ, ડ્રાઈવર્સ એટલા આલી દીધા છે ને કે ટ્રાફિક એટલું થઈ જાય છે ખૂબ જ. આશાપુરા ગાડી આગળ ઉપરના જઈ રહી છે. ફ્રેન્ડ, ટ્રાવેલ્સ જ્યારે રોડ ઉપર નીકળે છે ને, ખરેખરમાં એમ બેસ્ટ લુક આવે છે અને એમ વ્યૂ જોરદાર આવતો હોય. ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા છીએ સિદ્ધપુર. ફ્રેન્ડ, સિદ્ધપુરથી આગળ પહોંચ્યા હતા અને થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ પાછું આવી ગયું છે ડાયવર્જન. ફ્રેન્ડ, આ આવી ગયું છે ઊંઝા અને અમે લઈ લીધો છે બાયપાસ, કેમ કે ગામમાં કોઈ પેસેન્જર હતું નહીં, પિકઅપ હતું નહીં, એટલે ડાયરેક્ટ ફૂલ ચડી ગયા છીએ અને ડાયરેક્ટ બાયપાસ લઈ લીધો છે. તો ફ્રેન્ડ, ઊંઝા સર્કલ આવી ગયું છે. કેટલું મસ્ત મૂકેલું હોય ઉમિયા માતાનું પ્રદર્શન પ્રતિમા. ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા છીએ ઉનાવા.
દાંતિયાની મને ખબર નથી, હું અટતોય નથી. દાંતિયાનું મારે કઈ કામ ન હોય, બરાબર? પડતો નથી ભાઈ, અહીંયા નથી. નથી પડ્યો તો હવે શું કરવું?
અને આ ભાઈ બે બાજે રહ્યા છે રાતનો. ઉનાવા પહોંચી ગયા. આ ફ્રેન્ડ છે વાલમ ટ્રાવેલ્સ, સુરત નવસારી. ફ્રેન્ડ, હવે પહોંચી ગયા છીએ મહેસાણા અને મહેસાણાથી ડાયરેક્ટ બે પાર્સલ હતા એટલે લઈ નીકળી ગયા છીએ અને એક પેસેન્જર હતું એટલે ફટાફટ નીકળી ગયા. ફ્રેન્ડ, આ નાસ્તો લઈ લીધો છે. ટોલ નાકે ગાડી ઊભી છે એટલે, કેમ કે રાતે 2 વાગે આ જમવા ઊભી રાખતા હોય છે એટલે નાસ્તો કરવો જરૂરી છે. અને ફ્રેન્ડ, હવે અમદાવાદ હાઈવે પકડી લીધો છે.
અને હવે ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા છીએ કલોલ. અને ફ્રેન્ડ, હવે આપણે પહોંચી ગયા છીએ અડાલજ ત્રિમંદિર. અને ત્યાંથી આપણે સરખેજ વાળો હાઈવે લેવાનો છે.
પૂછો ને એટલે હમણાં એનો જવાબ દઉં તમને.
ત્યાંથી આપણે અમદાવાદ સિટીમાં એન્ટ્રી કરશું. અને ફ્રેન્ડ, આ આપણે સરખેજ વાળો હાઈવે લઈ લીધો છે. ફ્રેન્ડ, આપણે બેસ્ટ ઓફ સિટી અમદાવાદથી એન્ટર કરી લીધું છે અને ફ્રેન્ડ, આવી ગયું છે ઇસ્કોન. અને ઇસ્કોન તમને ઘણી બધી ગાડીઓ જોવા મળશે. આ ફ્રેન્ડ છે Patel Travels AC Volvo 9670. Traffic થઈ ગયું છે ફૂલ. આગળ પછી પડી છે માતૃકૃપા. આ ગાડીઓ ક્યાં ક્યાં ચાલે છે અને કામ ચાલુ છે. પહેલા એ ગાડીઓ ઊભી રહેતી, અત્યારે તો લગભગ નહીં ઊભી રહી હવે, કેમ કે અહીં કામકાજ ચાલુ છે. માતૃકૃપા ગાડી આગળ લગભગ નંદની ગાડી પડી છે, બાલ મુકુંદની ગાડીઓ પડી છે.
હજુ તમને આગળ આગળ મસ્ત મસ્ત ગાડીઓ બતાવશું, કેમ કે રાજકોટ જામનગર હાઇવે ઉપર તમે જતા હો તો મજબૂત અને ઘણી બધી ગાડીઓ તમને જોવા મળે છે. આ બાલમુકુંદની ગાડી પડી છે, એસી કોચ. આ તો પટેલ તમને બતાવી દઉં. અહીંયા એક પેસેન્જર બીજા મળ્યા નથી, ટ્રાફિક છે જ છે. હવે તમને નેક્સ્ટ લોકેશન પર બતાવીએ કે ત્યાં પેસેન્જર મળે છે કે નહીં. લગભગ તો નહીં મળે, મળી જાય, નક્કી નહીં હોતું, પણ વરસાદનો ટાઈમ હોય એટલે કન્ફર્મ ના કહેવાય. હવે તમને ગાડીઓ નહીં પણ ગાડીઓની મજાનો જોવા મળવાનો છે. બાપા સીતારામ. આ પડી છે બાપા સીતારામ. તો એ લાઈટો કરી દીધી છે બંધ. આગળ ગાડી જઈ રહી છે મધુરમ ટ્રાવેલ્સ. ટાઈમ થયો છે રાતના 11 વાગ્યા છે. મોસ્ટ ઓફલી વરસાદ ના હોય એટલે સ્કૂલને મળી જાય પેસેન્જર, પણ આજે મળ્યા નથી. આ મધુરમની ગાડી હવે થઈ ગઈ છે બ્રેક લાઇટ. એટલે હવે ત્યાં 26 સેકન્ડ બતાવે, 23 સેકન્ડ, 22 સેકન્ડ, સેકન્ડો પતે એટલે આપણે જઈએ આગળ. હવે 12 સેકન્ડ રહી છે. 8, 7, 6, 5, 4, 3, 2, બસ. હવે આ છે પાવન ટ્રાવેલ્સ.
આ ગેલેક્સી ટ્રાવેલ્સ છે, ખબર નહીં ક્યાં ચાલે છે. એસી કોચ છે. દ્વારકાધીશ. પાછું થઈ ગયું છે ટ્રાફિક.
આવડી જગ્યા પડી છે, છોકરાઓ કાઢતો નથી. નીકળી જાય હવે તો ભાઈ.
ઇન્ડિયામાં રોડ રસ્તાના કામકાજ ચાલુ હોય એટલે ટ્રાફિક તો રહેવાનું. અને આગળ બે ગાડીઓ પડી છે મસ્ત, તમને બતાવીએ. એક તો પાછી પટેલ ટ્રાવેલ્સ છે. આ બીજી પટેલ ટ્રાવેલ્સ છે, પેલી આગળ હજી પડી છે. નેક્સ્ટ સ્ટેશન આપણું છે ઉજાલા સર્કલ અને એના પછી ડાયરેક્ટ હોટલ પર ઊભી રહેવાના છીએ જમવા માટે. તે લગભગ 1-1.5 વાગી જશે. ફ્રેન્ડ, ઉજાલા સર્કલ આવી ગયા છે, પણ લગભગ ટ્રાફિક છે. આગળ રાજની ગાડી પડી, દીપની ગાડી પડી, જયની ગાડી તો નીકળી ગઈ છે, જે રાજકોટ જામનગર દ્વારકા ચાલે છે. હવે આપણે ગાડી ઊભી રાખવાનો કોઈ ફાયદો છે? ગાઈસ, પેસેન્જર આ દીપ ટ્રાવેલ્સ છે, શી ખબર ક્યાં ચાલે છે. લગભગ સિટિંગ ને સ્લીપર બંને. આગળ છે હોટલ, એટલે હોટલ ઉપર લગભગ ઘણી બધી ગાડીઓ.
આ જય ટ્રાવેલ્સની ગાડી પડી છે અને એની બાજુમાં પડી છે જે કે જ્યોતિ. અહીં પણ આજ ગાડીઓ ઓછી છે. આ રજવાડી ગાડી પડી છે. તો આગળ આગળ તમને બતાવતા રહીશું કે કઈ કઈ ગાડીઓ આપણને મળે છે. આજે સ્પેશિયલ નાઇટનો ઉજાગરો કરીને તમારા માટે ગાડીઓનો એક, શું કહેવાય, જથ્થો લઈને આવ્યા છીએ. ઘણા ટ્રાવેલ્સના શોખીન હોય એમને ગાડીઓ જોવી ગમે. Non AC. આ મધુરમ તો તમને આગળ બતાવી દઉં. આ પડી છે બાબા રાજ. આ છે રાજકોટ જામનગર હાઇવે. ભાઈ, આ રાતના ડ્રાઈવર ગાડી ચલાવી રહ્યા છે અને આ કંડક્ટર ભાઈ હોઈ ગયા છે. જેટલા રાજકોટ જામનગર હાઈવે મસ્ત છે, એવા થોડા થોડા ખરાબ પણ છે, કેમ કે ગમે ત્યારે ખાડા બીજા આવી જાય છે. અને ભાઈ, કમ્પ્લેટ 2 વાગે આપણે જમવા ઊભા રહેવાના છીએ. લગભગ 1:30થી 1:45ના ટાઈમ થઈ જાય. પછી આજ જોશું કે જમવામાં શું શું છે. પણ ખરેખર ડ્રાઈવરની જિંદગી એટલે રિસ્કી જિંદગી કહેવાય. એના બિચારા એમ કે 36 પેસેન્જરને લઈને પૂરી નાઇટ સંભાળવાનું હોય. આપણે ફ્રેન્ડ બગોદરા પહોંચવાની તૈયારીમાં છીએ.
આ ફ્રેન્ડ બગોદરાનો પુલ છે, જે વચ્ચે પહેલાં આર્ય બનતો હતો ત્યારે વચ્ચે ખૂબ જ હેરાનગતિ થતી હતી, કેમ કે વરસાદમાં તો લગભગ કલાક કલાક, દોઢ દોઢ કલાક સુધી ટ્રાફિક જામ રહેતો હતો. પછી સવારમાં ગાડીઓ લેટ થતી હતી અને ડીસા પણ લેટ પહોંચતી હતી, જામનગર પણ લેટ પહોંચતી હતી અને બધી ગાડીઓ મોસ્ટ ઓફલી લેટ પહોંચતી હતી. પણ હવે આ પુલ બની ગયો છે એટલે સારું હોય, વાંધો આવતો નથી. પણ કોક ટાઈમ કદાચ કોઈ એક્સિડન્ટ બીજો થયો તો પ્રોબ્લેમ આવતો હોય, નકર કોઈ પ્રોબ્લેમ આવતો નથી. મને એમ કે પેલો પુલ ચાલુ નહીં થયો, પણ ચાલુ થઈ ગયો છે. બેસ્ટ પુલ બન્યો છે. પહેલાં તમને એક વખત વિડીયો નાખ્યો તો ફૂલ ટ્રાફિક જામનો, એ આ જ પુલનો હતો. આ વરસાદની બધી ગાડીઓ કેવી થઈ જાય છે દેખો, રમણ ભમણ. હજી વચ્ચે ગળી દેખાય છે, પહેલા ત્યાં ગાડીઓ હેડતી હતી, હવે તો પુલ બની ગયો એટલે એનો બંધ કરી દીધું, પણ ખાડા તો હજી આવે છે. કઈ નહીં, પુલ બની ગયો એટલે સારું છે. આપણે હવે ફ્રેન્ડ થોડી વાર સોફામાં આવી ગયા. ઊંઘ તો આવતી નહીં, પણ ખાલી એમ કેમ કે રિટર્નમાં ગાડી પેક છે એટલે લગભગ તો સીટ બીટ એડજસ્ટ થવાની નહીં, અને અમે વિડીયો ઉતારવાના હોય એટલે સીટનો વાંધો નહીં આવતો. ડ્રાઈવર કેબિનમાં જે બેસીને વિડીયો બનાવવાની મજા આવે એ સોફામાં બેસીને ના મજા આવે. ફ્રેન્ડ, અમે દર્શન હોટલે ગાડી આજ પહેલાં આરએઆરમાં રાખતા હતા, હવે દર્શન હોટલે જમવા ઊભી રાખી છે. અને અહીં તમે દેખી શકો છો કેટલી બધી ગાડીઓ પડી છે અને આપણે સાયલાથી ક્રોસિંગ લેવાનું છે.
અને ફ્રેન્ડ, આપણે જમવા બેસી ગયા છે અને જમવામાં ઘણી બધી વસ્તુ આવી છે, પણ આપણે સેવ મસાલા જ ખાધા છે, અહીંનું ફેવરેટ છે. અને આ દર્શન હોટલ ફેમસ છે, કેમ કે અહીં ખૂબ બધી ગાડીઓ અને એમની ઇન્સ્ટાગ્રામમાં આઈડી પણ છે અને બધી ગાડીઓ લગભગ એમની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જોવા મળે છે.
વાયરલ થવું છે, વાયરલ.
ફ્રેન્ડ, રાતના 2 વાગ્યા છે અને હવે આ મસાલો બસાલો ખાય. તમે રજનીગંધા ખાધી કે નહીં? નહીં ખાધી?
નથી ખાધી કે નથી ખાધી?
તમે વિડીયોની નવી મોરવાટ ના કરતા, સમજ્યા? શું ના કરતા? નવી મોરવાટ. રાજકોટ જામનગર ભલે કરજો, પણ નવી મોરવાટ ના કરતા. અને ક્રોસિંગ આલજો, નકા મો લેવરાઈ જાય છે. ના, એટલે મન તો વધો નહીં, મન તો વધો હે નહીં. અને ફ્રેન્ડ, અહીં પુલ ઉતરતા જ આપણે ક્રોસિંગ લેવાનું છે. સામે આવી ગઈ છે ગાડી, આપણે ક્રોસિંગ લઈ લીધું છે. આજના ડ્રાઈવર છે અવધેશભાઈ. એ ગીત વગાડતા વગાડતા આવ્યા છે અને ગીત ચાલુ છે એટલે મેં મ્યુટ કરી નાખ્યું છે, કેમ કે કોપીરાઇટ આવી જાય છે એટલે. અને જોઈએ, કેમ કે આ ભાઈએ તો મને 5 વાગ્યા સુધી લગભગ સવારમાં જગાડવાને કીધું છે. હવે ખબર નહીં ક્યારે મને સુવડાવે છે, કેમ કે ઊંઘ ખૂબ આવી રહી છે. અને ફ્રેન્ડ, આ જોઈ શકો છો સમય ટ્રાવેલ્સ ક્યાં ચાલે છે એ તો ખબર નથી, પણ આ એકદમ આમ બેસ્ટ ગાડીઓ લાગે.
I don't think I can take this anymore. I might just break. All the R A R A R A R A R A R A R A R A R A R A R A.
Friend, સવારના વાગે છે 5 અને હવે આવે છે ઊંઘ, કેમ કે રાતે કોઈ સીટ મળી નથી અને ફૂલ જ ટ્રાફિક હતો રિટર્નમાં, એટલે કંઈ સીટ બીટ મળી નથી. અને હવે સીટ મળી ગઈ છે અમદાવાદ કલોલથી, એટલે હવે હોઈ જઈએ છીએ. ખૂબ જ ઊંઘ આવે છે. મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો કેવો લાગે છે લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો અને સારો લાગે તો આગળ વધારજો, સપોર્ટ કરજો. Thank you so much. Good night. મળશું નવા વિડીયોમાં.